કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય. નંદબાબા ઊભા છે ને જશોદાને પૂછે છે, મથુરાની મૈયારણ ક્યાં ગયો મારો કાનુડો? નંદબાબા ઊભા છે ને જશોદાને પૂછે છે, મથુરાની મૈયારણ ક્યાં ગયો મારો કાનુડો? મેવાડમાં ગયો છે ને મીરાબાઈને મળ્યો છે, ઊભો ઊભો ઝેર પીવે માતા તારો કાનુડો. નંદબાબા ઊભા છે ને જશોદાને પૂછે છે, મથુરાની મૈયારણ ક્યાં ગયો મારો કાનુડો? સુદામાજી ઊભા છે ને બળભદ્રને પૂછે છે, ગોકુળના ગોવાળિયા ક્યાં ગયો મારો માધવ? વીરપુરમાં ગયો છે ને જલારામને મળ્યો છે, સંતોને જમાડે વીરા તારો માધવ. વીરપુરમાં ગયો છે ને જલારામને મળ્યો છે, સંતોને જમાડે વીરા તારો માધવ. નંદબાબા ઊભા છે ને જશોદાને પૂછે છે, મથુરાની મૈયારણ ક્યાં ગયો મારો કાનુડો? સૈરો સાથે ઊભા છે ને રાધાજીને પૂછે છે, વનની કોયલડી ક્યાં ગયો મારો સાયબો? વનરાવનમાં ગયો છે ને ગાયોને મળ્યો છે, રાસ રમાડે છે રાધા તારો સાયબો. નંદબાબા ઊભા છે ને જશોદામાં પૂછે છે, મથુરાની મૈયારણ ક્યાં ગયો મારો કાનુડો? પાંચ પાંડવ ઊભા છે ને કુંતા માતા પૂછે છે, પોરબંદર પાદરની પનહારી ક્યાં ગયો મારો ભત્રીજો?
સખુ ઘેરે ગયો છે ને લાંબી લાજો કાઢે છે, બેડે પાણી ભરે છે ફૈબા તારો ભત્રીજો. નંદ બાબા ઊભા છે ને જશોદાને પૂછે છે, મથુરાની મૈયારણ ક્યાં ગયો તારો કાનુડો? નરસિંહ મહેતાના શામળાને મીરાના ગિરધર ગોપાલ, શબરીબાઈના સીતારામને દેજો અમને વ્રજમાં વાસ. નંદ બાબા ઊભા છે ને જશોદામાં પૂછે છે, મથુરાની મૈયારણ ક્યાં ગયો મારો કાનુડો?